બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં રાષ્ટ્રીય કૃમિ નિવારણ દિવસે વિદ્યાર્થીઓની તંદુરસ્તી માટે પીએચસીના ઉત્સાહી ડોક્ટર ખુશીબેન ભાલાની અને તેમની ટીમ દ્વારા વિદ્યાર્થીઓ માટે કૃમિ નિવારણ માટેની ગોળીનું નિઃશુલ્ક વિતરણ થયું હતું. આ તબક્કે પરીક્ષામાં નપાસ થયા બાદ નાસી પાસ થતા વિદ્યાર્થીઓ તથા જેને ભવિષ્યમાં ઉચ્ચ કારકિર્દી ઘડવી છે તેવા વિદ્યાર્થીઓએ કેવી રીતે મહેનત કરવી જોઈએ, જીવનમાં કઈ રીતે આગળ વધી શકાય વગેરે બાબતે ડોક્ટરે સ્વના ઉદાહરણ સાથે પ્રેરક વાતો કરી હતી. તેમની વાણીનો મુખ્ય સાર એ હતો કે સિદ્ધિ એને જૈવરે જે પરસેવે ન્હાય. ધોરણ અગિયાર સાયન્સના વિદ્યાર્થીઓને પણ તેમણે ખૂબ સારું માર્ગદર્શન આપી નિષ્ફળતા બાદ હતાશ થયેલા વિદ્યાર્થીઓને આગળ આવવા માટે પ્રેરિત કર્યા હતા. શાળાના આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે વિદ્યાર્થીઓને પ્રેરક માર્ગદર્શન બદલ ડોક્ટર ખુશીબેન ભાલાનીનો સમગ્ર શાળા પરિવાર વતી આભાર વ્યક્ત કર્યો હતો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.